સુરતમાં રોડ રસ્તાઓ જર્જરિત થઈ જવાથી મનપાની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે, ત્યારે આ રોડ રસ્તાઓ રિપેર ન થતા હવે ભાજપના કાર્યકરોમાં રોષ જોવા મળ્યો છે. ભાજપના કાર્યકરોએ વોટ્સએપ ગ્રુપમાં કોર્પોરેટરોને ઉધડા લીધા છે અને ફોટા અને ઇમેજ સાથે લખાણો લખી લખ્યું છે કે હવે તો રોડ રસ્તા રિપેર કરાવો. સુરતમાં રોડ રસ્તાઓ જર્જરિત થઈ જવાથી મનપાની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. થોડા દિવસ પહેલા આવેલા વરસાદે ફરી એક વખત મનપાની કામગીરીની પોલ ખોલી નાખી છે. ફરી વખત રોડ બધા તૂટી ગયા છે, ત્યારે હવે રસ્તાઓનો વિવાદ ચરમસીમા પર જોવા મળ્યો છે. શહેરના વોર્ડ નંબર તેરના ભાજપના વોટ્સએપ ગ્રુપમાં કાર્યકરોનો રોષ જોવા મળ્યો હતો. સ્થાનિક કોર્પોરેટરોના ફોટા અને લખાણ સાથેના ઇમેજવાળા ફોટા વાયરલ થયા છે, જેમાં કાર્યકરોએ પોતાની હૈયાવરાળ ઠાલવતા કહ્યું છે કે ગણેશ ઉત્સવમાં રોડ બન્યા નહીં, હવે નવરાત્રી મહોત્સવ પહેલા શેરી મહોલ્લામાં રોડ રસ્તા બનાવડાવો તો આપ સર્વેનો આભાર. આ મામલે ભાજપના બે કોર્પોરેટરોની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે આ માત્ર અફવા ફેલાવવાનું કામ છે, અસામાજિક તત્વો અમને બદનામ કરવાનું કામ કરી રહ્યા છે. ત્યારે લોકો સવાલ કરે છે કે અફવા ક્યાં છે? જે વસ્તુ વાસ્તવિકતા છે એ જ દેખાડવાનો પ્રયાસ કર્યો છે. અમારા મતની કદર કરવાની અમે અપીલ કરી છે. જો તમારે કામ નહોતું કરવું અને નથી કરાવી શકતા તો કોર્પોરેટર શા માટે બન્યા?
હાલમાં જે ન્યૂઝપેપરમાં એક વોર્ડ નંબર તેરની ઇમેજ વાયરલ થઈ રહેલી છે અને હું કહેવા માંગીશ કે જે ઇમેજ છે એ ઇમેજ અમારા વોર્ડના દ્વારા કોઈ એવું કોઈ ગ્રુપ બનાવવામાં આવ્યું નથી અને આપ જોઈ શકતા હોય તો એ જે ઇમેજ છે એમાં માત્ર ત્રણ જ નામ દેખાઈ રહેલા છે. એટલે હું કહીશ કે આ જે ઇમેજ છે ફેક ઇમેજ છે. અમારા વોર્ડ દ્વારા આવું કોઈ ગ્રુપ બનાવવામાં આવ્યું નથી. અને જે રોડ રસ્તાની વાત છે તો હાલમાં પેચવર્કના કામો નેવ્યાસી જેટલા રસ્તાઓનું કામ થયું છે અને બીજા ચાર રસ્તા નવા રો રીકાર્પેટ કરવામાં આવે છે. એટલે હું માનું છું ત્યાં સુધી આ કોઈક એવા વિઘ્ન સંતોષીનું કામ છે જેને અગાઉ પણ આવું કર્યું હતું અમારી ઇમેજ ખરડાવવા માટે. એટલે આ બહુ અગમ્ય કૃત્ય કહેવાય, ખૂબ ખૂબ જ ખરાબ કૃત્ય કહેવાય અને એના માટે આગામી સમયમાં અમે એના માટે પોલીસ ફરિયાદ પણ કરવાના છે.
Bureau report, S twenty four news, Surat.